તો હલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો ચાલો, સવારના વાગી ગયા છે એકદમ, જોઈ લો 10 અને અહીંયા નાસ્તો બી રેડી છે. તો નાસ્તામાં મેડમે શું બનાવ્યું છે તો ચાલો બતાવી દઈએ. આજે નાસ્તામાં છે ગરમા ગરમ પોહા, બટેકા પોહા, અને અહીંયા ચાય બી આપણી એકદમ ફર્સ્ટ ક્લાસ રેડી થઈ ગઈ છે. અને આ રહ્યા madam. Madam good morning.
Good morning.
Divyabhai good morning. Divyabhai બી આવી ગયો છે. દિવ્યાભાઈ ગયા બાથરૂમમાં નાહવા માટે. તો ચલો મેડમ, આજનો શું પ્રોગ્રામ છે પહેલાં તો?
તો અહીંયા મસ્ત ગરમા ગરમ પોહા બંને રેડી છે. ને કાલે આપણા એક સબસ્ક્રાઈબરનો મેસેજ હતો કે આપણે આ વાસણ લીધા છે ને એમાં ચીપકે છે કે નહીં જમવાનું. પણ અત્યાર સુધી તો 2 દિવસ અમને આ યુઝ થતા થયા, પણ હજી કાંઈ, હા, હવે જેમ જૂની થાય એમ અમને આઈડિયા નથી, પણ 2 દિવસથી અમે વાપરીએ જ ને તો કાંઈ આપણે કાંઈ ઓલું ચોટતું નથી,
આમાં કાંઈ ચોટતું નથી એમ. બરાબર બરાબર. કાંઈ એટલે આમ ચોટવાનું કાંઈ આમ પ્રોબ્લેમ દેખાયો નથી હજી સુધી, કેમ કે વાસણની ક્વોલિટી બહુ સારી છે, જાડા વાસણ છે.
હજી સુધી તો નથી દેખાયો.
જોઈ લો એકદમ આપણે આગળ ઢાંકણું બી હતું, ફર્સ્ટ ક્લાસ ઢાંકણું બી એના ઉપર લાગી ગયું.
તો હવે પોહા થઈને રેડી છે, બસ ચા થાય તો પછી આપણે ચા નાસ્તો કરી લઈએ. ને આજે લંચમાં બનવાનું છે ફણસી.
ફણસી, આ રહી ફણસી તો ગઈકાલે જ મેડમે સમારીને ફ્રીજમાં મૂકી દીધી હતી.
ને આપણે આમાં બી મેં થોડા મને છે ને મન થયું હતું તો એ બનાવશું આપણે.
અને દમ આલુ,
જો બોઇલ થઈ ગયા છે, બાફી લીધા છે દમ આલુ ને જો લસણિયા બટેટા.
હા હા હા, એટલે થોડા દમ આલુ બી બાફીને રેડી છે. અડધો કિલો જેટલા દમ આલુ બાફી નાખ્યા છે.
તો ચલો ફટાફટ ચા નાસ્તો કરીએ ને પછી આગળ.
આજનો દિવસની શરૂઆત કરીએ. તો ફ્રેન્ડ્સ, ફરી આવી ગયા કિચનની અંદર. તો હવે લસણિયાવાળા બટેકા, લસણિયા બટેકા બનાવવાની તૈયારી અહીંયા શરૂ થાય છે. તો રાજ દુલારી પ્યારી હિંગ, હિંગ તો એકદમ આમ અતિ પ્રિય અમારી મેડમને.
તેલ ગરમ થઈ ગયું.
એકવાર વરને છોડી દે પણ હિંગને ન છોડાય.
તો હવે જો અહીંયા આપણે નાખી લઈશું સિક્રેટ મસાલો.
આપણો સિક્રેટ મસાલો ઢાંકી દો, ઢાંકી દો, તરત ઢાંકી દો.
અરે
હા, એટલે શું છે એમ નહીં, મારું કહેવાનો અર્થ એમ કે એનો બધો મસાલો, અરે હજી હવે ખોલી નાખ્યું, બોલો.
તો જોશે પણ મિક્સ કરવાનું તમારે.
હવે આ ભાઈને કેવી રીતના સમજાવે કઈ ખબર જ પડતી નથી.
એ તમને તમે કહેતા હતા ને ઢાંકો ઢાંકો એટલે, પણ હવે આમાં મિક્સ તો કરવું પડે ને.
જોઈ લો, જોઈ લો, જો તો તેલ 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 ઘણું ઘણું ઉડું ઉપર ઉડે.
તો હવે એક કામ કરો, તમે અહીંયા ચીમની લગાવી દો. ચલો ચીમની,
હા હા, તો હવે મારે ચીમની બનવું પડશે મિત્રો. અહીંયા ચીમની લગાડવાની વાત કરું છું, હું ચીમની લગાડું તો મારે ઘરની બહાર જવું પડશે ચીમની કરવા માટે,
હા તો ચીમની લગાવે તો પછી તમને આ જે આ વઘાર છે એ નહીં લાગે ને.
સમજ્યા? હા, પણ vlog બનાવવા ટાઈમ પર ચીમની એટલો અવાજ કરે તો ડ્ર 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 કરીને, તો સમજ્યા?
કોઈએ કીધું? તો હવે જો આપણે લસણનો મસાલો નાખી દીધો.
જોઈ લો એકદમ મસાલો કેવો એકદમ કલર રેડ થઈ ગયો છે મસ્ત એકદમ.
હવે આને તેલમાં થોડું ફ્રાય કરવા લેશું, કલર ચેન્જ કરશું અને સ્વાદ પ્રમાણે આમાં જ આપણે મીઠું અને હળદર.
નમક શમક ટાટા કા નમક. તો લસણિયા બટેકાની એકદમ જોરો શોરોમાં તૈયારી શરૂ થઈ છે, અહીંયા શરૂ થઈ ગઈ છે. અને લગભગ તો દાળ ભાત ને બધું આપણું રેડી થઈ જ ગયું છે.
બધું રેડી છે.
ખાલી આપણે બસ ત્યાં બટેકા નાખ્યા કે બસ.
બટેટા અને રોટલીનો લોટ બી રેડી છે.
હા, જોઈ લો રોટલીનો લોટ બી એકદમ, એટલે
તો હવે ગરમા ગરમ બનાવશું પછી.
આ બાઈને કોઈક આમ કે ને કે ક્યાંક 50 જણનું ખાવાનું બનાવવું હોય તો લઈ જાય ને, તો આમ 2 કલાકની અંદર તો બનાવીને રેડી કરીને મૂકી દે. આટલી ઝડપીની બાઈ છે અમારી.
હવે આને થોડું છે ને શેકવા દેશું. ને આ મસાલો અમને બહુ ગમે લસણિયા બટેટામાં.
શેકવા દો, શેકવા દો.
તો એ બધું રેડી જ છે આ મસાલામાં.
લસણિયા બટેકા, હા. ને આ મસાલો તો અમે સિક્રેટ મસાલો કેટલી વાર આની recipe આપી લીધી છે.
એટલી વાર recipe આપેલી છે, તો તમે જોઈ લેજો.
તો જો કોઈ ચેનલ ઉપર નવા જોડાયા હોય ને તમને આ સિક્રેટ મસાલાની recipe જોતી હોય તો અમારા બંને ચેનલ ઉપર આ recipe ઉપલબ્ધ છે.
નહીં, આ જ ચેનલ પર.
આ જ ચેનલ પર છે. તો Kanakiya family channel પર આ recipe ઉપલબ્ધ છે. તમે આખા વિડીયો સ્ક્રોલ કરીને તમે જોઈ શકો છો, તમે ટાઈપ કરીને બી જોઈ શકો છો કે સિક્રેટ મસાલા recipe, તો તરત જ મતલબ આ મસાલાની recipe આવી જશે. તો ઘણી બધી લાઈવ કોમેન્ટ્રી કરી નાખી છે. તો હવે મસાલો બી આપણો જોઈ લે એકદમ,
ને આ મસાલા અંદર છે ને તેલ છૂટે ને ત્યાં સુધી એને થોડું શેકવાનું.
એટલે ફર્સ્ટ ક્લાસ મસાલો શેકાઈ ગયો છે.
ને જેમ આ મસાલો શેકાય ને એની સુગંધ બહુ મસ્ત આવે.
એટલે આવે જ છે ને અહીંયા આમ લસણ ને આમ ગરમ મસાલો ને આમ
ને આ મસાલો આવી રીતના જો શેકીને આપણે થેપલા કે રોટલી સાથે ખાઈએ ને,
તો ચાર ચાંદ થઈ જાય. એમાં નિમક નાખવું પડે પણ.
હા, એ તો નમક તો નાખવું જ પડે,
હા, તમે આમ થેપલા જોડે તમે આમ ક્યાંક ટ્રાવેલિંગમાં નીકળ્યા હોય ને તમને એવું હોય કે આજે મારે બટેકાની ભાજીને એવું બધું કાંઈ નથી લઈ જવું, તો બસ આ મસાલો શેકીને તમે લઈ જાઓ ડબ્બીની અંદર ભરીને, અને જે થેપલા જોડે મોજ ઉપડી જાય તો તમે મને આમ યાદ કરશો કે હા હા રોહિતભાઈ સાચી વાત છે હો, ખરેખર બહુ ટેસ્ટી લાગે છે.
મસ્ત લાગે. તો હવે જો મસાલામાંથી સાઈડમાંથી બધું તેલ છૂટી ગયું છે ને, તો હવે એની અંદર આપણે થોડું પાણી નાખશું.
પાણી નાખશું, એકદમ હલકું નામ પૂરતું પાણી, તાકે મસાલો આપણો થોડોક એકદમ સરસ મજાનો આમ થીક ગ્રેવી જેવું, હા, કોટ થઈ જાય.
ના, બટેટા નાખવાના જ ને, તો બધા મસાલામાં બટેટા અને મસાલો મિક્સ થઈ જાય.
હા, અને જવા દે, મારે નથી બોલવું, <laughs> નહીં તો મેડમ હમણાં મને ગરમ થઈ જશે.
શું
મસાલા એ મેજિક.
એ સ્વાદ નથી, એ ખાલી ભીંડા કે એવા બધામાં સ્વાદ લાગે.
હા, એટલે નાખવો હોય તો તમે નાખી શકો છો, ઓપ્શનલ છે, પણ અમે નથી નાખતા.
જો હવે
અમે અમારો ઓરિજિનલ સિક્રેટ મસાલો વાપરીએ,
આમાં હું ગરમ મસાલો બી નથી નાખતી કે ટામેટાની પેસ્ટ પણ નાખતી, આ જ મસાલામાં ટેસ્ટ બહુ મસ્ત આવે.
ભરપૂર આવે. હા, તમને ચટપટો પટપટો બધો જ ટેસ્ટ તમને આમાં મળી જાય.
હવે આમાં ખાલી આપણે ચાટ મસાલો નાખશું, લીંબુ નાખશું. મીઠું તો આપણે નાખેલું જ છે.
બરાબર.
તો હવે આપણે લીંબુ નાખી દઈએ, મસ્ત ખાટો ટેસ્ટ આવે. અને થોડું ચાટ મસાલો,
તો અડધું એવું લીંબુ નાખી દીધું છે મેડમે, અને ચાટ મસાલો સ્પ્રિંકલ કરી દેવાનો ઉપરથી. એટલે તો જરૂરી, એટલે એમ ઓપ્શનલ છે, ઓપ્શનલ વસ્તુ છે, નાખવો હોય તો નાખો, નહીં નાખવો હોય તો નહીં નાખો.
ચાટ મસાલો બી આપણે નાખવો હોય તો નાખવું હોય તો, બાકી આમ પણ બહુ મસ્ત લાગે એમ.
તો ચાટ મસાલો બી અમે A1 કંપનીનો વાપરીએ છીએ, અંદર ઘૂસતો જાય છે ચાટ મસાલો. ને આ A1 કંપનીનો મેડમ ચાટ મસાલો બહુ સરસ આવે છે.
થોડું ચાટ મસાલો, બસ. તો આને થોડું શેકવા દેશું.
બરાબર.
5 મિનિટમાં તો આ શાક બનીને રેડી.
બરાબર.
બટેટા બાફેલા હોય તો. એમાં થોડું તેલ છૂટે ને, અને ઉપર કોથમીરી જો નાખી દઈશું.
આ રે કોથમીરી અહીંયા રેડી જ છે, ખાલી કટિંગ કરીને ઉપર ભભરાવાની જ છે. તો ચાલો મિત્રો.
તો હવે ફટાફટ હું રોટલી બનાવી લઉં ને પછી મસ્ત ભૂંગળા છે આપણી પાસે, તો આપણે ભૂંગળા ફ્રાય કરશું.
જે જે તળવું હોય તમે તળી નાખજો. ઓકે, આપણું લંચ અહીંયા બનીને રેડી છે ને હવે બેસી ગયા છે જમવા માટે. તો ચાલો ફટાફટ આપણે શું બનાવ્યું છે જોઈ લઈએ.
મસ્ત આખા મસૂર બનાવ્યા છે, મસ્ત.
ઓહો હો, એકદમ ટકાટક તરીવાલા આખા મસૂર, ફણસી, ઠંડી ઠંડી છાશ, રોટલીઓ અને ભૂંગળા.
સાથે ફણસી, ઠંડી ઠંડી છાશ,
ભૂંગળા બી તળી નાખ્યા છે.
ભૂંગળા બટેકા ખાવા માટે, લસણવાળા બટેકા, ને અહીંયા રાઈસ જો.
અને અહીંયા જોઈ લો, હા હા, લસણિયા બટેકા. એટલે આજે ભૂંગળા બટેકાનો પ્રોગ્રામ છે. આ રાઈસ.
તો ચાલો આજે ભૂંગળા બટેટા એન્જોય કરીએ, સાથે આખા મસૂરની દાળ. તો ચાલો આજનો વિડીયો આપણે આટલા જ રાખીએ. મળીએ કાલે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો અને કોમેન્ટ જરૂર કરજો, કે ભાઈ તમારા કોમેન્ટ આવે ને તો અમને બહુ સારું લાગે.
બહુ જ સારું લાગે છે ખરેખર, આમ આનંદ થાય છે અમને.
ને આપણા એક સબસ્ક્રાઈબરે બી કીધું છે કે હું ત્યાં જ ગઈ હતી પાયધુની, એ લોકોએ એ સાઈડથી જ બધા વાસણો આમાં લીધા. તો તમે બી પાયધુની જરૂર જજો, જે અમે વિડીયો નાખ્યો છે જે દુકાનમાં, એ દુકાનમાં બી જરૂર જજો, સારા છે એ લોકો પણ ને વાસણો પણ ત્યાં બધા સારા છે. તો ચાલો મળશું કાલે એક નવા વિડીયોમાં.
ત્યાર સુધી અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.